ભાજપના કોર્પોરેટર અને મહાનગરપાલિકાના અધિકારીઓ સામે ફરિયાદ કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે ગાંધીનગર વિજિલન્સમાં ફરિયાદ કરી ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટ્યો છતાં અધિકારીઓ કામ કરતા નહીં હોવાનું જણાવ્યું સરકારી જગ્યા પર દબાણ કરી તિજોરીને મોટું નુકસાન કર્યું હોવાની કરી વાત રિપોર્ટર સુનીલ ગાંજવાલા મારી માંગણી અને રજૂઆત એવી હતી કે આજથી બે વર્ષ પહેલા પણ મેં લેખિત રજૂઆત કરેલી કે પ્રજાએ મને પ્રશ્ન પૂછ્યા કે નરેન્દ્રભાઈ એટલા બધા અનલીગલી બાંધકામ થઈ રહ્યા છે તો તમે અટકાવો નહીં અટકાવો તો આજ ભવિષ્યમાં ગાડી પાર્કિંગ નો પ્રશ્ન આવશે અમુક અમુકના બહુ પ્રશ્ન આવશે ત્યારે પણ મેં રજૂઆત કરી હતી બરાબર પણ એનો કોઈ પ્રશ્ન હલ થયો નતો ત્યાર પછી દિવાળી પહેલા પણ મારા ઉચ્ચ અધિકારી રજૂઆત કરી કે બેન તમે આ તાત્કાલિક પગલા લો નય પગલા લેશો તો ખરેખર મારે આગળ પ્રગતિ કરી અને આગળ મારે અરજી લેખિતમાં આપવી પડશે ના છૂટકે ના થયું એટલે મારે લેખિકમાં મેં અરજી રજૂઆત કરેલી છે રજૂઆત કરવાનું કારણ એક જ છે કે આપણો સરકાર રાજ્ય સરકારનો નો ઇમ્પેક્ટ ફાયદો લેવા માટે પ્રજાને બે હજાર બાવીસ પેલા જે કઈ બાંધકામ થયા હોય એના ફાયદા માટેની ઇન્કમ ટેક્સનો કરેલ છે આનો ગેર ઉપયોગ કરી રહ્યા છે અધિકારીઓ કે બે હજાર ત્રેવીસ ચોવીસ પચીસ માં બાંધકામ કરી રહ્યા છે અને એનું આર્કિટેક્ટ પાસે બે હજાર બાવીસ પહેલાનું બોગસ રીતે સર્ટિફિકેટ લઈ અને અધિકારીના મેરા પીપળામાં કરી અને ઇન્ટેક ફીનો ઉપયોગ કરી રહ્યા છે એવું મને જાણવા મળેલ છે ને જો આ રીતે જો કામ કરવું હોય તો આપણે પ્લાન્ટ પાસની કોઈ જરૂર નથી આમાં ખરેખર જે પ્લાન્ટ પાસ કરી રહ્યા છે એ વ્યક્તિ હેરાન થાય છે અને અનલીગલી બાંધકામ કરે છે એને કોઈ વાંધો આવતો નથી આની બીજો પ્રશ્ન કે મારે કોર્પોરેટર તરીકે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર મને આનંદ છે કે મારે ખોટું થતું હોય તો મારે રજૂઆત કરવી પડે એ મારી રજૂઆત છે ને પ્રજા મને પૂછે છે નરેન્દ્રભાઈ એટલા એટલા બાંધકામ થઈ રહ્યા છે તો તમારું આમાં શું છે એટલે ભાઈ મારે આમાં કોઈ લેવા દેવા નથી મને કોઈ બાંધકામમાં કોઈ રસ નથી પણ ના છૂટકે મારું નામ પ્રજામાં બદનામ થતું હતું એટલે મારે ભાઈ ખુલ્લો મીડિયામાં આવી અને મારે ખુલાસો કરવાની ફરજ પડે છે